યુટ્યુબ ચેનલ વાગડ સંતોના ધામ એકાવન પાંસઠ, એડિટર જગદીશ નાથાણી, આણંદ. આજે આપણે આવ્યા છીએ ડાકોર દ્વારકાધીશ મંદિર. પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી વિજયદાસ બાપજી મહારાજ જોડે, એના ચરણોમાં મારા નમસ્કાર. અને આપણને આ દ્વારકાધીશનું, ડાકોરના દ્વારકાધીશનો ઇતિહાસ જણાવશે. બાપુ, દ્વારકાધીશનો ઇતિહાસ જણાવો.
બોલો રણછોડ રાય કી, દ્વારિકાધીશ કી જય.
કી જય, ધીશ કી જય.
સંવંત બારસો બાર માં ડાકોરના ઠાકોર રાજાધિરાજ રણછોડરાય ભગવાન પોતાની સોનાની નગરી છોડીને આ ડાકોર ધામમાં ભગવાન પધાર્યા છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણ અને ભીમ એ બંને આ વિસ્તારમાં જે હિડિંબા વન જે જણાતું હતું, હિડમ્બા વન હતું, હિડિંબાને મળવા માટે નીકળ્યા હતા. ત્યારે ડંક ઋષિ ભગવાન મહાદેવજીની તપસ્યા કરતા હતા અને ડંક ઋષિના તપસ્યાથી ભગવાન મહાદેવજી પ્રસન્ન થયા અને અમારા આ ડાકોર ધામમાં ભગવાન ગોમતી ઘાટ ઉપર સૌથી પહેલા ડંક ઋષિના આશ્રમમાં ડંકનાથ મહાદેવની પ્રતિષ્ઠા થઈ અને ભગવાન મહાદેવજીએ એ ડંક ઋષિને આશીર્વાદ આપ્યા હતા કે જેવી રીતે તમારી ભક્તિથી પ્રસન્ન થઈને હું અહીંયા આવ્યો છું, પ્રતાપિત પ્રસ્થાપિત થયો છું, એવી જ રીતે ભગવાન કૃષ્ણ તમારા આંગણામાં પધારશે. સમય ગયો, ભગવાન કૃષ્ણ અને ભીમ ભીમ એ આ વિસ્તારમાં જ્યારે આવતા હતા ત્યારે ઋષિ મુનિ જે ડંક ઋષિ હતા એ ડંક ઋષિ ભગવાનને જોઈને ભગવાનને દંડવત પ્રણામ કરે છે અને ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન, જેવી રીતે ભગવાન મહાદેવજી આ ડાકોરમાં ડંક ડંકપુરમાં અહીંયા પધાર્યા છે એવી જ રીતે પ્રભુ આપ પણ અહીં બિરાજમાન થાવ. ત્યારે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણચંદ્ર પરમાત્મા એવું કીધું હતું કે હું કળિયુગની અંદર આવીશ, અત્યારે મારા ઘણા બધા હજી કાર્યો કરવાના જે બાકી છે હું કરીને પછી હું ચોક્કસ આ ડાકોર ધામમાં ડંકપુરમાં ચોક્કસ પધારીશ. ભીમને પાણીની તરસ લાગી હતી એટલે ભીમે ભગવાન કૃષ્ણના આદેશથી જે ડંક ઋષિનો જે આશ્રમ હતો ત્યાં નાનું અમથું એક તળાવ ખાબોચિયા જેવું હતું. ભીમને ભગવાને આદેશ કર્યો એટલે ભીમે એક ગદા મારી અને અમારા ડાકોરનું આ ગોમતી તળાવ થયું, એ નિર્માણ થયું છે. ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્મા આ બધા કથા ભાગવતમાં જાણો છો કે ભગવાનને પારઘીએ બાણ માર્યું અને ભગવાન ગોલોકધામ, તો કે ભગવાન અંતર્યામી છે, કણે કણમાં ભગવાનનો વાસ છે, તેમ છતાં પોતાનું જે શરીર હતું એ ભગવાન શરીરનો ત્યાગ કરીને ભગવાન ગોલોકધામમાં પધાર્યા પછી કળિયુગના પ્રવેશમાં કળિયુગનો જ્યારે પ્રારંભ થયો એ પછી અમારા જે ડંકનાથ ઋષિ ડંકનાથ મહાદેવ મંદિર છે એ ડંક ઋષિના આધારે અમારું આ ડાકોરનું નામ પેલા ડંકપુર હતું અને ડંકપુર પછી આ આશ્રમ આ ડાકોર ધામ તરીકે ઓળખાતું થયું છે. ભગવાન કૃષ્ણ કળિયુગની અંદર અમારા ડાકોરના વિદેશી બોડાણા ભક્ત અને એમના ધર્મપત્ની ગંગાબાઈ એ બંને આ ડંક ઋષિના આશ્રમમાં જે કોઈ સંત રહેતા હતા ત્યાં રોજ નિત્ય ભગવાનની ભાગવત કથા સાંભળતા હતા અને એ ભગવાનની કથા સાંભળતા સાંભળતા એ બંને દંપતીને ભગવાન દ્વારકાધીશ ઉપર પ્રેમ થઈ ગયો, ભક્તિ થઈ ગઈ, પ્રેમ લક્ષણા ભક્તિ. સંતને વાત કરી કે ગુરુજી, અમારે આ દ્વારકાધીશના દર્શન કરવા છે, પણ અમારી પાસે સત્તા નથી, સંપત્તિ નથી, કોઈ ધન સંપત્તિ નથી, તો અમારે ભગવાનના દર્શન કેવી રીતે કરવા? ત્યારે ડંક ઋષિના આશ્રમમાં ડંકનાથ મહાદેવમાં જે સંત હતા એમને એવું કીધું કે ભગવાન તો કેવલ ભાવનો ભૂખો છે, તમે અહીંયાથી દ્વારકા દર્શન કરવા જાઓ ને તમારી પાસે કઈ નહીં હોય તો ચાલશે, પણ તમે હાથમાં તુલસી પત્ર ભગવાન અર્પણ કરશો તો દ્વારકાધીશ રાજી થઈ જશે. એટલે બોડાણા ભક્ત અને ગંગાબાઈ અહીંયા ડાકોરમાંથી એક તુલસીનો છોડવો લે છે, કુંડું લે છે અને ભગવાન દ્વારકાધીશને દર્શન કરવા માટે ચાલતા ચાલતા બંને જાય છે. ભગવાન દ્વારકાધીશની દ્વારકામાં જઈને ભગવાનના દર્શન કરે છે, ભગવાનને તુલસી અર્પણ કરે છે અને ભગવાન દ્વારકાધીશને જોઈને એને ત્યાં સંકલ્પ કર્યો કે હવે અમે બંને પતિ અને પત્ની જ્યાં સુધી અમારા પગ ચાલશે, જ્યાં સુધી અમારું શરીર સારું રહેશે, ત્યાં સુધી ભગવાન અમે આજીવન તમારી પૂનમો વર્ષમાં બે વખત અમે તમારા દર્શન કરવા આવીશું. એટલે એ જ ગંગાબાઈ, એ જ બોડાણા ભક્ત પછી સંકલ્પ કર્યો કે હવે હાથમાં માટી રાખે અને એમાં તુલસી ઉગાડે અને એ જે તુલસી ઉગે ચાલતા ચાલતા દ્વારકા જાય, દ્વારકાધીશના દર્શન કરે. ઘણા બધા વર્ષો વીતી ગયા, એમનો ક્રમ ચાલુ રહ્યો. ભગવાન દ્વારકાધીશ એ દયાળુ છે, ભાવનો ભૂખો છે, પ્રેમનો ભૂખો છે. તમે કોઈ પણ સંકલ્પ કરો તો બે ચાર વર્ષમાં ઠાકોરજી તમારો સો ટકા જો શ્રદ્ધા હોય તો પૂર્ણ કરે. પણ ભક્ત બોડાણા અને ગંગાબાઈ ભગવાન પાસે એક પણ રૂપિયો, એક પણ એના દીકરા દીકરી પણ નહોતા. ભગવાન પાસે પુત્ર ન માગ્યું, પુત્રી ન માગી, સંપત્તિ ન માગી, કેવલ અને કેવલ ભગવાન દ્વારકાધીશ પાસે ભક્તિ માગી. ઉંમર થઈ ગઈ ઘણા વર્ષો સુધી, પછી છેલ્લે જ્યારે એના પગ કામ નહોતા કરતા, શરીર જ્યારે અસ્વસ્થ થઈ ગયું, ત્યારે દ્વારકાધીશની છેલ્લી જ્યારે પૂનમ ભરવા ગયા ત્યારે ખૂબ રડે છે. ભગવાન દ્વારકાધીશને કહે છે કે ભગવાન, હવે મને તમારું મુખ નહીં દેખાય, તમારા દર્શન નહીં થાય, તો હું તમારા વગર હું કેમ જીવી શકીશ? ત્યારે ભગવાન દ્વારકાધીશ જ્યાં પણ બોડાણા ભક્ત રાત્રે વિશ્રામ કર્યો હતો ત્યાં જઈને ભગવાન દ્વારકાધીશ પ્રસન્ન થયા. બોડાણા, તમારે શું જોઈએ છે માગો. ત્યારે બોડાણાએ કીધું, ભગવાન મને તમારા નિત્ય દર્શન થાય ને એવું મને તમે વરદાન આપો. ત્યારે ભગવાન દ્વારકાધીશે કીધું કે જ્યારે તમે હવે બીજી વાર આવો ત્યારે તમે તમારું કોઈ પણ વાહન કે સાધન લઈને આવજો, હું તમારી સાથે દ્વારકાથી ડાકોરમાં આવીશ. બોડાણા ભક્ત ડાકોરમાં આવીને વાત કરે છે. કોઈ ભક્તે એમને એક તૂટલું ફૂટલું ગાડું આપ્યું અને એક બેલગાડી આપી, બળદ આપ્યા છે. બોડાણા ભક્ત ભગવાનના દર્શન કરે છે ત્યારે ભગવાને કીધું કે જ્યારે મંદિરના બ્રાહ્મણો રાત્રે જ્યારે વિશ્રામ કરવા ઘરે જાય ત્યારે હું તમારી ગાડામાં બેસી જઈશ. આ બાજુ બ્રાહ્મણો બધી પૂજા દ્વારકાધીશની કરીને ઘરે જાય છે અને આ બાજુ ભક્ત બોડાણા ગામના પાદરે ભગવાનની રાહ જોવે છે.
ત્યારે દ્વારકાધીશ સ્વયં બોડાણાના ગાડામાં બેસી ગયા અને ભગતા બોડાણાને કીધું કે બોડાણા, તું થાકી ગયો હશ, તું કમસે કમ તું આમાં બેસી જા, તું સુઈ જા, હું તારું ગાડું ચલાવું છું. અને બોડાણાનું ગાડું ભગવાન દ્વારકાધીશે ચલાવ્યું છે. અને સીધું તમારા ડાકોરની બાજુમાં એક લીમડાનું વૃક્ષ હતું, ત્યાં ભગવાને ગાડું ઊભું રાખ્યું. લીમડામાંથી એક ડાળ તોડીને ભગવાને ત્યાં દાતણ કર્યું. આખા લીમડામાં એક ડાળ મીઠી રણછોડ રંગીલા એટલે ભજન થયું. સવારે ભગવાને વાસ્તા ગાતે ડાકોર ધામમાં લાવ્યા છે. સવારે જ્યારે દ્વારકાધીશનું મંદિર જ્યારે ખોલે છે ત્યારે ત્યાં ભગવાન હતા નહીં. બ્રાહ્મણો બધા રાજા પાસે ગયા, ફરિયાદ કરે છે ભગવાનની મૂર્તિ ચોરાઈ ગઈ છે. તપાસ કરતા ખબર પડી કે ઓલા ભક્ત બોડાણા જે ડાકોરથી આવતા હતા એ દર વર્ષે ચાલીને આવે છે, એના બદલે આ વખતે એ ગાડું લઈને આવ્યા હતા, અમે જોયા છે, કદાચ ભગવાન દ્વારકાધીશ એને ચોરી કરીને લઈ ગયા હશે. તો એવો આક્ષેપ આખો બોડાણા ઉપર થયો અને એ આક્ષેપ થયો એટલે ત્યાંના રાજા, સૈનિકો, બધા જ લોકો, બ્રાહ્મણો ડાકોર ધામમાં પધાર્યા છે. અને આ બાજુ બ્રાહ્મણોના કહેવાથી ભગવાનને દર્શનનો બધાને અધિકાર નથી. જેને ખરેખર એ પ્રકારની પ્રેમ લક્ષણા ભક્તિ, પરાભક્તિ જેને સિદ્ધ થાય એને જ ભગવાનના દર્શન થાય છે. એટલે ભગવાન ડાકોરમાં જ્યારે પધાર્યા ત્યારે મૂર્તિ સ્વરૂપે ભગવાન થઈ ગયા હતા અને એ મૂર્તિ આ ગોમતીના અંદર ગોમતીના તળાવમાં ભગવાને પધરાવેલા હતા. જ્યારે સવારમાં આ બધા લોકો જ્યારે ડાકોરમાં આવે છે દ્વારકાથી અને એક સૈનિકે બોડાણા ભક્તને જોઈને ગુસ્સો આવીને ભાલું મારે છે, એટલે બોડાણાનું શરીર ત્યાં શાંત થઈ જાય છે અને બોડાણા ભગવાનના ધામમાં પધારે છે. આ બાજુ ગંગાબાઈને ભગવાને કીધેલું હતું કે હવે બોડાણાનું આયુષ્ય પૂરું થાય છે, એને મારા ધામમાં આવવાનું છે. બીજી બાજુ ભગવાન જે ગોમતીમાં હતા એ ગોમતીમાંથી ભગવાનની જે મૂર્તિ હતી ને એમાંથી લોહી નીકળતું હતું. ગોમતીનું પાણી લાલ થવા માંડ્યું. બધાએ કીધું કે ભગવાન આ ગોમતીમાં છે, આ ભાલું તમે બોડાણાને માર્યું છે ને, પણ એ મારા દ્વારકાધીશને વાગ્યું છે. રાજાને પણ તથ્ય સમજાણું કે વાત તો બિલકુલ સાચી છે અને ભગવાન દ્વારકાધીશ બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈને આવ્યા છે. હવે વિચાર કરો કે ત્યાંથી બળદ ગાડામાં આવે અને ઘોડા ગાડીમાં આવે તો ફેર તો પડે ને. જો બળદ ગાડું એ લોકોને રસ્તામાં મળવું જોઈએ, કારણ કે એ લોકો ઘોડા ગાડી લઈને આવ્યા હતા, ઘોડા ઉપર આવ્યા હતા. એટલે રાજાને પણ વિચાર આવ્યો કે વાત તો સાચી છે. પછી બધા સૈનિકોએ ગંગાબાઈની વિનંતીથી ભગવાન દ્વારકાધીશને બધા ઉચકીને ભગવાનની મૂર્તિને ગોમતી પર લાવે છે. ભગવાને ગંગાબાઈને કીધેલું હતું કે તમે આટલું કરજો જેથી કરીને હું તમારા ડાકોરમાં જ રહીશ. આ બાજુ ભગવાનના આદેશથી ગંગાબાઈએ સૈનિકોને, બ્રાહ્મણોને, રાજાને એક પ્રસ્તાવ મૂક્યો કે અમે આ જેટલી મૂર્તિનું વજન છે એટલું ભારુભાર અમે તમને સોનું આપી દઈશું તો તમે લોકો જતા રહેશો. બ્રાહ્મણો, રાજા બધા કે વાત કરે છે કે બહુ આ તો વજનવાળી એટલી બધી ભારે મૂર્તિ છે, જો આટલું બધું અમને સોનું આપશે તો અમે તો માલામાલ થઈ જઈશું, અમારે કોઈ હવે કંઈ કરવાની જરૂર નહીં રહે અને ત્યાં બીજી મૂર્તિ આપણે પધરાવી દઈશું. અને રાજાએ બધા લોકો વિચાર પણ એવો કર્યો કે આટલા ગામનું સોનું નહીં, આસપાસના વિસ્તારનું બધું ભેગું થાય તો પણ આટલું બધું સોનું મળવાનું નથી, અને મળશે તો પણ ફાયદામાં, અને સોનું નહીં આપી શકે તો અમે મૂર્તિ લઈ જઈશું. શરત બધાને મંજૂર થઈ. આ બાજુ બધા સૈનિકોએ ભેગા થઈને ભગવાન દ્વારકાધીશને ત્રાજવામાં રાખ્યા અને બીજી બાજુ ગંગાબાઈને ભગવાને કીધું હતું કે તમારી પાસે જે હોય તે અર્પણ કરજો, પણ સાથે સાથે તુલસીનું પત્ર પણ અર્પણ કરજો. એટલે ગંગાબાઈએ એક સોનાની વાળી જે હતી એ વાળી તુલસીના પત્ર પર મૂકી અને ત્રાજવામાં મૂકી, એટલે ભગવાન એટલા હલકા ફુલકા થઈ ગયા. તુલસીનું પાન, સોનાની વાળી કે ડાકોરનો નાથ કે તુલસીના પાંદડે તોણાડો. એટલે બધા બ્રાહ્મણો, રાજા બધા પસ્તાય છે. ભગવાન દ્વારકાધીશને વિનંતી કરે છે કે ભગવાન, અમારી ભૂલ થઈ ગઈ, આપનું આટલું મોટું ડાકોર દ્વારકા દ્વારકા ધામ છે, તો ગમે એટલું મોટું મંદિર હોય પણ એમાં આપના મૂર્તિ ન હોય તો અમે લોકો ભક્તો બધા લોકો નિરાશ થાય. ભગવાન આપ કંઈક કૃપા કરો. ત્યારે ભગવાને કીધું, હું બોડાણાના ભક્તિથી પ્રસન્ન થઈને હવે ડાકોરમાં રહેવાનો છું. પણ ભગવાન દ્વારકાધીશ કહે છે કે દ્વારકા નગરીની બાજુમાં એક સાવિત્રી કુંડ અથવા બ્રહ્મકુંડ બાજુમાં છે, છપ્પન સીડી બાજુ, કે ત્યાંથી તમે આવું ને આવું મારું સ્વરૂપ તમને પ્રાપ્ત થશે, એ તમે ત્યાં પધરાવજો. બ્રાહ્મણો, રાજા, સૈનિકો બધા ગયા અને ત્યાં ગયા પછી આ લોકોએ જે ભગવાને જે સમય આપેલો એ સમય પહેલા એ મૂર્તિ એ કુંડમાંથી બહાર લઈને ત્યાં પધરાવી દીધી. એટલે ત્યાંનું સ્વરૂપ દ્વારકાધીશનું આમ થોડુંક નાનું છે અને ડાકોરમાં અમારા ડાકોરના ઠાકોર એ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. ડાકોર એ દુખિયાનો બેલી છે. નાનામાં નાનો માણસ આવે એની બધી મનોકામના ભગવાન દ્વારકાધીશ ઉપર જો શ્રદ્ધા હોય તો ભગવાન દ્વારકાધીશ પૂર્ણ કરે છે. આ રાજા રણછોડની પાસે અનેક, અમે તો ડાકોરમાં ઘણા વર્ષોથી રહીએ છીએ તો અમે જોઈએ છીએ કે નાનામાં નાનો માણસ હોય, મોટા મોટો માણસ હોય, પણ જો દિલથી પૂનમો ભગવાનની ભરે, શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, સત્ય નીતિ અને ધર્મથી જીવન જીવતો હોય તો દેર છે પણ અંધેર નથી. દ્વારકાધીશ રાજા રણછોડ સો ટકા બધાના મનોકામના ભગવાન પૂર્ણ કરે છે. એવા રાજાધિરાજ રણછોડરાય ભગવાન કી જય, મા લક્ષ્મી માત કી જય, ગોમતી ગંગા કી જય, ડંકનાથ મહાદેવ કી જય, ભક્ત બોડાણા કી જય, ગંગાબાઈ કી જય. બોલો શ્રી રણછોડરાય કી જય.
રાય કી જે. આપ નિહાળી રહ્યા છો વાગડ સંતોના ધામ એકાવન પાંસઠ, એડિટર જગદીશ નાથાણી, આણંદ.